ભરૂચમાં આવેલ નંદેલાવ ઓવરબ્રિજ પર અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં જંબુસર તાલુકાના સંભા ગામના રહેવાસી ગેમલસંગ ગોહિલ તેમના પત્ની ગજેરાબહેન ગોહિલ સાથે અંકલેશ્વરના અંદાડા ગામે લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત તેમના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન બ્રિજ પરથી પૂર ઝડપે જઈ રહેલ લક્ઝરી બસ નંબર GJ 16 AW 2316ના ચાલકે બાઇકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં પતિ અને પત્ની બંને માર્ગ પર પટકાયા હતા, જેના ગંભીર ઇજાના પગલે પત્નીનું મોત નીપજ્યું હતું, જ્યારે પતિને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દહેજમાં આવેલ એસઆરએફ કંપનીના કર્મચારીઓને લઈને જઈ રહેલ બસ ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો.
મમ્મી પપ્પા અંકલેશ્વર ગામથી કાકાના છોકરાના લગ્ન પતાવી ઘરે જંબુસર સંભા જતા હતા. તે દરમિયાન નંદેલાવ બ્રિજ ઉપર એસઆરએફની ખાનગી બસ દ્વારા એનાથી પાછળનું વ્હીલ ચડાવી મમ્મીનું એક્સિડન્ટ થયેલ છે. એમાં મારી મમ્મીનો જીવ ગયેલ છે.